પ્રોહીલ હોમિયોપેથી દ્વારા BED WETTING COMPLETE RECOVERY. ડો. હિરલ ડાખરા દ્વારા પ્રોહિલ હોમિયોપેથીમાં અમે બાળકો અને તેમના પરિવારો બંને માટે પથારી ભીની થવાના પડકારોને સમજીએ છીએ. અમારું લક્ષ્ય આ સામાન્ય સમસ્યાના મૂળ કારણોને સંબોધિત કરતો સૌમ્ય, અસરકારક અને કુદરતી હોમિયોપેથિક સારવાર પૂરો પાડવાનો છે. પથારીમાં પેશાબ માટે હોમિયોપેથી શા માટે પસંદ કરવી? હોમિયોપેથી સ્વાસ્થ્ય માટે એક સર્વાંગી અભિગમ પ્રદાન કરે છે, જે ફક્ત લક્ષણોને બદલે સમગ્ર વ્યક્તિની સારવાર પર ધ્યાન કેન્દ્રિત કરે છે. અમારા ઉપાયો દરેક બાળકની અનન્ય જરૂરિયાતોને અનુરૂપ બનાવવામાં આવ્યા છે, જે એક વ્યક્તિગત સારવાર યોજના સુનિશ્ચિત કરે છે, જે એકંદર સુખાકારીને પ્રોત્સાહન આપે છે. પ્રોહિલ હોમિયોપેથીની સફળતાઓ. આ પરિસ્થિતિમાં અસંખ્ય બાળકોને અમે હોમિયોપેથિક સારવાર દ્વારા સારા કર્યા છે. અમારી હોમિયોપેથિક સારવાર દ્વારા રાહત મેળવનારા ઘણા પરિવારોની સફળતાની વાર્તાઓ શેર કરતા અમને ગર્વ થાય છે. અમારી સલામત, બિન આક્રમક પદ્ધતિઓએ અસંખ્ય બાળકોને સૂકી રાતો પ્રાપ્ત કરવામાં અને આત્મવિશ્વાસ વધારવામાં મદદ કરી છે. કુદરતી અને સલામત. અમારા ઉપાયો કુદરતી પદાર્થોમાંથી મેળવવામાં આવે છે, જે ખાતરી કરે છે કે તે બાળકને કોઈ પણ પ્રકારની આડઅસર થતી નથી. કસ્ટમાઇઝ્ડ કેર. દરેક સારવાર યોજના ખાસ કરીને તમારા બાળકની જરૂરિયાતોને અનુરૂપ બનાવવામાં આવે છે. લાંબા ગાળાના પરિણામો. અંતર્ગત કારણોને સંબોધીને અમે ટકાઉ સુધારાઓ માટે લક્ષ્ય રાખીએ છીએ. ડ્રાય નાઇટ્સની યાત્રામાં જોડાઓ. જો તમારા બાળકને પથારીમાં ભીનાશ આવવાની સમસ્યા હોય, તો અમે તમને પ્રોહિલ સાથે હોમિયોપેથીના ફાયદાઓ શોધવા માટે આમંત્રણ આપીએ છીએ. ડો. હિરલ ડાંખરા અને અમારી સમર્પિત ટીમ તમને દરેક પગલા પર ટેકો આપવા માટે અહીં છે. વધુ માહિતી માટે અથવા પરામર્શ શેડ્યુલ કરવા માટે કૃપા કરીને અમારો સંપર્ક કરો. ચાલો તમારા બાળકને સુખી, સ્વસ્થ જીવન માટે હોમિયોપેથીની પરિવર્તનશીલ શક્તિનો અનુભવ કરવામાં મદદ કરીએ. હોમિયોપેથિક સારવાર માટે અમારો સંપર્ક કરો 9724509866.